નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ત્રણ બાર બે હજાર ચોવીસ, વાર મંગળવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ તો પાંચસો ત્રીસથી ઊંચો ભાવ છસો ને છ રૂપિયા, ચણા એક હજાર ચાલીસથી બારસો ને છાસઠ, બાજરો ચારસો એંશીથી પાંચસો પચાસ, તુવેરની વાત કરીએ તો પંદરસોથી ઓગણીસો ને સાઠ રૂપિયા, અડદ અગિયારસોથી સોળસો તોતેર, મગફળી ઝીણી આઠસો વીસથી અગિયારસો ચોત્રીસ, મગફળી જાડી આઠસો ત્રીસથી અગિયારસો ઓગણસાઠ, ધાણા તેરસોથી પંદરસો એકવીસ, સોયાબીન સાતસો દસથી નવસો પંદર, તલ બે હજારથી પચીસો ને ચાર. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસોથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને દસ રૂપિયા, એરંડા અગિયારસો પચાસથી બારસો સાડત્રીસ, જુવાર છસો નેવુંથી છસો ને નેવું, મગ તેરસોથી સોળસો એકોતેર, તલકાળા ત્રણ હજારથી એકતાલીસો ને ચાલીસ. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસો ચાલીસથી ઊંચો ભાવ પંદરસો રૂપિયા, મગ અગિયારસોથી પંદરસો પંચોતેર, અડદ એક હજાર દસથી ચૌદસો પિસ્તાલીસ, ઘઉં પાંચસો વીસથી છસો વીસ, ચણા એક હજારથી બારસો પંચાવન, મગફળી ઝીણી નવસોથી પંદરસો સાઠ, મગફળી જાડી એક હજારથી અગિયારસો ત્રીસ, અજમો એકવીસો પંચોતેરથી તેત્રીસો ને વીસ, એરંડા એક હજાર પચાસથી બારસો ને ત્રીસ. તુવેરની વાત કરીએ તો પાંચસોથી છસો ને પચીસ રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો એકસો પચાસ રૂપિયાથી આઠસો ને સિત્તેર રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર એકસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને પાસઠ રૂપિયા, તલી ઓગણીસો પચાસથી ત્રેવીસો એંસી, લસણ ત્રણ હજારથી પાંચ હજાર પાંચસો ને પચાસ રૂપિયા, ધાણા તેરસો સાઠથી ચૌદસો નેવું. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ આઠસો પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને બાસઠ રૂપિયા, તલ સફેદ સોળસો એંશીથી અઠાવીસો ને વીસ, તલ કાળા છત્રીસોથી ચાર હજાર પાંચસો ને પંચોતેર, ઘઉં પાંચસો સાઠથી છસો સિત્તાવીસ, ઘઉં ટુકડા પાંચસો ચાલીસથી છસો એક્યાસી.
ચણા છસોથી તેરસો એકવીસ. તુવેરની વાત કરીએ તો એક હજાર પચાસથી સોળસો ને એકાવન રૂપિયા. મગફળી જાડી આઠસો ત્રીસથી બારસો પચાસ, લસણ ત્રણ હજારથી ચાર હજાર પાંચસો ને ચાલીસ, સોયાબીન છસો પચાસથી આઠસો અઠ્ઠાવીસ, ધાણા આઠસો પંચોતેરથી ચૌદસો રૂપિયા, મેથી નવસો દસથી અગિયારસો સત્તર. જીરુની વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ બે હજારથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને દસ રૂપિયા. વરિયાળી આઠસો પાસઠથી અગિયારસો ચુમ્માલીસ, રાઈ નવસોથી અગિયારસો એકાવન. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો છવ્વીસથી ઊંચો ભાવ છસો ને અઢાર રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો ચાલીસથી સાતસો છેતાલીસ, કપાસ બારસો એકતાલીસથી ચૌદસો એકાણું, મગફળી ઝીણી સાતસો એકત્રીસથી અગિયારસો એકવીસ, મગફળી જાડી છસો એકવીસથી બારસો ને છવ્વીસ, કલંજી પંદરસો એકથી આડત્રીસો એકતાલીસ, એરંડા આઠસો એકથી બારસો એકસાઠ, તલકાળા આડત્રીસો છોતેરથી ચાર હજાર પાંચસો ને એકાવન, તલ બે હજારથી પચીસો એકતાલીસ એકત્રીસ. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર ત્રણસો એકાવનથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને એકવીસ રૂપિયા. ધાણા આઠસોથી પંદરસો એકસાઠ, ધાણી એક હજારથી સોળસો એકવીસ, મકાઈ ત્રણસો એકાવનથી પાંચસો એકત્રીસ. ડુંગળીની વાત કરીએ તો બસો એક રૂપિયાથી આઠસો ને એકવીસ રૂપિયા, ચણા અગિયારસો છાસઠથી બારસો ને છોતેર, અડદ અગિયારસો અગિયારથી સોળસો એકોતેર, મગ એક હજાર એકાણુંથી સત્તરસો એકસાઠ. તુવેરની વાત કરીએ તો એક હજાર એકતાલીસથી અઢારસો ને એકાણું રૂપિયા, સોયાબીન છસો એકથી નવસો અગિયાર, વાલ ત્રણસો એક્યાસીથી પંદરસો એકાવન, રાઈ બારસો એકથી બારસો એકવીસ, ચણા સફેદ બારસોથી છવ્વીસો ને એક, રાયડો એક હજાર એકવીસથી અગિયારસો એક્યાસી, લસણ અઢારસો એકતાલીસથી ત્રેપનસો ને એકસાઠ, વટાણા ચૌદસો છોતેરથી બત્રીસો ને એકાવન. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.